નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું સ્માર્ટ ઇન્ડિયા પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. સ્માર્ટ ઇન્ડિયાનું સ્વપ્ન ભારતને આધુનિક તકનીકી, અદ્યતન ઉપકરણો સાથે સમૃદ્ધ રાષ્ટ્ર બનાવવાનું છે. આ પહેલ વિવિધ ક્ષેત્રોમાં સુધારા અને નવીનતાને પ્રોત્સાહન આપવા માટે શરૂ કરવામાં આવી છે, જેથી ભારત વૈશ્વિક સ્તરે તેની એક મજબૂત ઓળખ ઊભી કરી શકે. સ્માર્ટ ઇન્ડિયાનું મુખ્ય ઉદ્દેશ્ય તકનીકી સાધનોનો ઉપયોગ કરીને સરકારી સેવાઓને વધુ અસરકારક અને પારદર્શક બનાવવાનો છે, જેમાં Digital India, Make in India, Startup India અને સ્માર્ટ સિટીઝ મિશન જેવી યોજનાઓનો સમાવેશ થાય છે. ડિજિટલ ઇન્ડિયા દ્વારા સરકારે ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં ઇન્ટરનેટ કનેક્ટિવિટી વધારવા, ઓનલાઈન સેવાઓની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવા અને ડિજિટલ સાક્ષરતાને પ્રોત્સાહન આપવાના પ્રયાસો હાથ ધર્યા છે. પરિણામે લોકો વધુ સુવિધાજનક અને પારદર્શક રીતે સરકારી સેવાઓનો લાભ લઈ શકશે. મેક ઇન ઇન્ડિયા પહેલનો ઉદ્દેશ્ય ભારતને મેન્યુફેક્ચરિંગ હબ બનાવવાનો છે. તેનાથી રોજગારીની નવી તકો ઊભી થઈ રહી છે અને વિદેશી રોકાણકાર આકર્ષાઈ રહ્યા છે. સ્ટાર્ટઅપ ઇન્ડિયા દ્વારા ભારતે યુવા ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહિત કર્યા છે, જેનાથી નવા અને અનોખા વ્યાપાર ખ્યાલોનો જન્મ થયો છે. સ્માર્ટ સિટીઝ મિશન હેઠળ નાગરિકોને ઉચ્ચ ગુણવત્તાની જીવનશૈલી પ્રદાન કરવા માટે ભારતના વિવિધ શહેરોને સ્માર્ટ સુવિધાઓથી સજ્જ કરવામાં આવી રહ્યા છે. આમાં smart transport, smart healthcare અને સ્માર્ટ એજ્યુકેશન જેવી સુવિધાઓનો સમાવેશ થાય છે. સ્માર્ટ ઇન્ડિયાનું વિઝન માત્ર ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટ પર જ ધ્યાન કેન્દ્રિત કરતું નથી, પરંતુ સામાજિક અને આર્થિક સમૃદ્ધિ તરફનું એક મહત્વપૂર્ણ પગલું પણ છે. આ પહેલ 21મી સદીના વૈશ્વિક મંચ પર ભારતને અગ્રણી રાષ્ટ્ર તરીકે સ્થાપિત કરવાની દિશામાં એક મહત્વપૂર્ણ પ્રયાસ છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ સ્માર્ટ ઇન્ડિયા પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. ધન્યવાદ.